Ahmedabadમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનાથી આખો દેશ શોકમાં છે. આ વિમાન દુર્ઘટનામાં બસો પાંસઠ લોકોના મોત થયા હતા. આ વિમાન અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું, જેમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ સવાર હતા. તેઓ તેમની પત્ની અંજલિ અને પુત્રીને મળવા જઈ રહ્યા હતા. જોકે દુર્ભાગ્યપૂર્ણ દુર્ઘટનામાં તેઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે. વિજય રૂપાણીના મૃત્યુની તારીખ એટલે કે બાર જૂન એટલે કે બાર છ સાથે સંકળાયેલો એક સંયોગ પણ બહાર આવ્યો છે. આ જ મુદ્દે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સુરભી. Ahmedabad ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની flight A I one seventy one crash થઈ હતી. બોઈંગ સાતસો સત્યાસી ડ્રીમ લાઇનરનું આ પ્લેન ખૂબ જ સુરક્ષિત માનવામાં આવે છે. જોકે તે ક્રેશ થવાના કારણે સેંકડો લોકોના મોત નિપજ્યા છે, જેમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દિગ્ગજ નેતા વિજય રૂપાણીનો પણ સમાવેશ થાય છે. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જે બારસો છ નંબરને પોતાના માટે લકી માનતા હતા, એ જ બારસો છ નંબર એટલે કે બાર છ તેમના માટે અનલકી સાબિત થયો. વિજય રૂપાણી માટે બારસો છ નંબર એટલો ખાસ હતો કે તેમના વાહનોનો નંબર પણ શરૂઆતથી એ જ રહ્યો, પરંતુ ગુરુવારે આ નંબર તેમના માટે કમનસીબ સાબિત થયો. વિજય રૂપાણીની પહેલી કાર અને તેમના વર્ષો જૂના સ્કૂટર બંનેમાં બારસો છ નંબર હતો. તેમણે આ નંબરને પોતાના માટે ખૂબ જ નસીબદાર માન્યો. આજે પણ આ કાર અને સ્કૂટર તેમના ઘરની બહાર પાર્ક કરેલા છે. પણ સંયોગથી ગુરુવારની તારીખ પણ બાર છ હતી, જે તેમના જીવનનો છેલ્લો દિવસ બની ગયો. ગુરુવારે બાર છ બે હજાર પચીસે Ahmedabad વિમાન દુર્ઘટનામાં તેમનું અવસાન થયું. વિમાન દુર્ઘટનાના સમાચાર મળતા જ વિજય રૂપાણીના ઘરની આસપાસ શાંતિ છવાઈ ગઈ. પડોશીઓએ તેમના ઘરની નજીકના મંદિરમાં પ્રાર્થના શરૂ કરી દીધી. હાલમાં રૂપાણી પરિવાર તરફથી કોઈ નિવેદન આવ્યું નથી. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે.